તૈયાર થઈને ચોક ઉપડે લાગુ.
બાપા,
શું છે?
હા, બસો રૂપિયા પરત લાવો.
શું કરવા
હા, વાનો કહું લેવા જાઉં છું તે જઈને લઈ આવું કે ઓહો, પેટ્રોલના પૈસા લો કરે હોય
તેડવા જોઈ? એ સારું કર્યું લે. અમે આપણે કાલ તમાકુ સોંપવાની છે, તે વળી આવે તો ટેકો થાય કેટલો. લે
જઈને લઈ તો આવો. થોડું મોડું થાય તો જોજો.
હા, એ તો વાંધો નહીં. જો આ બસો રૂપિયાનું સો રૂપિયાનું પેટ્રોલ પુરાવીએ અને સો રૂપિયાનું તારે હારી કોઈક ખાવાનું લેતો જઈએ.
હા, ફળ ફળા જેવું કોક લેવું સવાણું.
હા, ગમે તે તું સવાણું જે લઈ જવું એ લેતો જઈએ. હા, હવે વેળા છતાં આવતા રહેજો પાછા.
હા, ત્રણ ચાર વાગે તો આસો આવતો રહું છું.
હા, કાલ તમાકુ
હા,
તારે રોકવાની ટેવ જઈ ના નહીં, એને હારી જાય છે, વહુ તેડવા જાય છે.
એનું હું કામ છે હોય?
સમ એનું શું કામ છે? એટલે આ તમાકુ નહીં સોંપવાની?
હા, એ રે આવશે ને તમાકુ ચોપાવશે એમ ઢીલી સા હાવ. આ ઓળે બેઠીએ તો આપણે આખું ખેતર પૂરું કરીએ તો ઊભી થાય એવી નહીં. એનું હું કામ છે? એ બે મજૂર કરી દઈશું, બે મજૂર તમે ને મુન લાલો, પાંચ જણા તો પતી જાય કોમ.
એટલે તું ઈકન તમાકુ સોંપવા તું આયે નહીં,
હું નહીં આવતી તને, તમે એકલા કોમ કરો છો?
તું ઊંધી પડી ગઈ આઈ.
લાલા બેસ ઘેર, નહીં જવું લેવા,
એ લેવા જવા દે, તું તાર જાન લે જા.
નહીં જવું લાલા કીધું ને એકવાર, એની કોઈ જરૂર નહીં. ઉતર, મૂકી દે ચાવી બાવી મૂક.
આમ તો કે હું થાચી જાઉં છું, મારાથી આર્યું કામ નહીં થતું, એકલી છું, વાહણ ધોવું, લુગડો ધોવું, રોધવાનું કરું, અને પેલો વહુ લાવે છે તો લાવવા દે કે બાપડી.
બહુચી મદદ કરાવે છે મને. એ આવે તોય વધારે થાક લગાડે, ચાર રોટલી એની વધારે બનાવવી પડે.
તું જા લેતા લે જા, એ તો તારી માં તો બોલ્યા કરી.
નહીં જાઉં લાલા, બેસ, કોઈ કોમ નહીં નું હોય.
તું તું બંધ થા ને તારું કામ કર, જાન લાલા તું જા લેતા
એ હોય ને બાપના ઘેર તાજી થતી બેસ. મોન જ નહીં મારા ઘેરે.
તું તો જા, આ વેળા જતા આવતા રહેજો.
પોચ મજૂર કર દે તો પાર ના આઈ જાત.
અને તું આવું ઈ કણી
એ બસો બસો રૂપિયાનો મજૂર જાત, પેલી રોટલીઓ ચેટલી ખાઈ જાય છે બેઠી બેઠી.
તારે બધું ખાવાની જ પડી છે, તું તારું કામ કરજે સોની મોની.
પંદર દાડામાં તો પાંચ હજાર નું નુકસાન કરાવશે. લોબુ વિચારો, ગણિત લોબુ રાખો થોડું.
ઓને ભાઈ ખોચા મેલાતા નહીં, વાતે ને વાતે ખોચા કાઢી, પણ હળી મળી કોમ કરતો હોય તો ફટફટ કોમ ના હોય.
હા બેટા, પોણી પોણી લેતો હેડો. થાચ્યો છું ને આજ તો એવો.
જઈને આયા બાપા સીતામાં?
હા, ખેતરમાં જઈને.
લો.
સમ તૈયાર થશે બેટા?
ફોન આવ્યો તમને તે કે લેવા આવું.
હમ
હા,
આમ તો જવા ના પાડતી હતી ને, તાર આવું હેરાન કરું છું તે.
તાર શું કરું બાપા, ચો દે આવીને બેહી રહું હું.
એવું છે?
હા, અમાર હાહુ નો વખો હારા તો મને કશું કહેતા નહીં કુદારો.
હા, તે આ બાજુ આવું બોલાવો ઈવન છે ઘેર, તે વળી શું છે બે શબ્દ કહું.
હવ
આ કોમ આવ્યો છે એમાં લેવા આવતા લાગે છે. તાણે ખેતરનું ને બેતરનું એકલો કોમ કરી એટલે ખબર પડે ને ઘેર ડોળોનો ને બોળોનો કોમ કરી એટલે આ કાઠું પડતું છે, એમાં જ લેવા મોકલ્યા લાગે છે. હમણાં થોડા દાડા રહી હોત તો ખબર પડત ઈવન કે કોમ સમનો થઈ છે. તાણ
જવા દો બાપા, હવે આટલી વખત જવા દો.
હા, જો હેડો ને અહીંયા છે ઘેર બોલાવો તે વારી બે શબ્દ કહું. હા, લ્યો, આવો બેહો. તા સમ ઘણા દાડે
હા, વળી લેતા આવું કે
કોમ બોમ આવ્યો છે ઘરનો એટલે આયા છો.
લો.
ઘેર બે ભણે હેરાન કર્યું છે, બે શબ્દ કહેતા હોય તો.
હું એ મારા માનું શું કહું કયો?
તાણામાં મા વગરની છોડી છે એનો મા મા ગણો તો એ મુન, બાપ ગણો તો એ હું શું?
મારા માને તો હું કેટલું કહું અને એને કહું છું બોલે નહીં બોલે નહીં, પણ મારા હવે કેટલું કહેવાનું મારા માને?
આમાં કીધા જેવું તો કહેવું તો પડે ને જમાઈ.
મારા બાપોએ બોલ્યું છે વન તો હું કરું કયો?
તાણ ગાળો દીશું તે ઘેર તો કોઈને કઈ શકતી નહીં, પણ મને આઈને તો કહેશે કે આવું કરું છું બાપા. એટલે બે શબ્દ કીધા જેવા હતા એટલે તમને કહ્યું.
લેવા હતું મૂકું તો.
લાલજી આવો.
હો ડોમરાજી, હો હાલ જ આવ્યો.
હાલ આવ્યો
ના હોય તો નહીં ઉઠાતા જો તો કોમ કરાવશે. અમે આખો દાડો બસ રખડામથી ઊંચું આવતું નહીં આખો દાડો.
તે ડોમરાજીને કે હેડો કે આબુ હડો તે લેતો જો હડો વણે આબુ હતું રહેશે
છે બાપા કોમ ચોકન તો
હાઉ જા
લેડો કે દસ દાડા રહેવું હોય એટલું રહેજો, પણ મેં કીધું હું
જવતા
જા, પણ બુન પાછો હેરાન બેરાન કરતો નહીં, નકર સોડિયો વેરી નો છો તાણ.
ના કર્યું.
જો હું એ ઉતાવળમાં આવ્યો છું અને
હા બેટા, જો શાંતિથી શાંતિથી કોમ બોમ કરજો.
આવાથી સીધો હાઈવે પર નીકળી જવાય,
હવ બાબા છે.
વચમાં બંધ હતો.
હું કીધું પાછું કીધા જેવું કહેવાનું રાખજો પાછા.
હા
આમાં વારંવાર આવું થશે તો પાછું હું ચલવ્યું નહીં. શું કહ્યું?
હા.
એ કીધા જેવું કહેવાનું પાછું. શાંતિથી જો.
હા બાપા, હા બાપા,
હા, અને હેરાન કરતો નહીં પાછો.
ના કરું, ના કરું.
ના બાપા હો.
હા.
મારા બાપની છોકરા કીધા જેવું તો કેવું તો પડે જ કે તાન. બાપની સોરી વારે કરીએ છે, વેઠ વેઠ કરે તાન.
એટલે આવતા ના આવતા તારે લડી જ નાખવું છે, ઝઘડો જ કરવો છે તારે.
કોઈ લડ, હું તો કોઈ લડાક છું?
મને ખબર છે તું ચેવી છું એ, મને શી ખબર નહીં, એવું જોઈ રહ્યું તાર.
એ પેલા શેઢા પર કોકની બાયડી જતી હતી તો હું કોક કોણ તેડી લાવ્યું અત્યારે? કોમ ખુલ્યો કે એટલે બધા લેતા આવે જોતી.
કોમ કરવાનું કર કે તારું એ ગમે તે જ ના જતા હોય, તારે શું પંચાયત કરવાની આવે?
ના, પેલા મનુભાઈ છોકરાને વહુ લાગે મને.
કોમ કર હેડ.
હા, કોકો કોમ જ કરવું હો કા?
જોઈ રહી છે આમ, મને બધી ખબર છે તમારી તો. લાલો ને ઝડપી આવતા રે લાલા, ઝડપી આવતા રે.
ઘેરે જ હતો એટલે બસ.
એ પોતું કર્યું, થોડી વાર હુકાવા દે, બાર ઉભા રહો થોડી વાર.
ખોટું મારે
ઓ પોતું કર્યું, હુકાવા દે થોડી વાર.
જોજો તમે તો, જો કોઈ બગડી નહીં જતું. જો
એ તો હુકાઈ જાવ.
પણ તમે ખાધો
ઓવા
હો ખાતા
પોતું માર્યું,
સવારે મારી જ તું તન.
ત્રણ દાડાથી આ પોતું મારે જુઠ્ઠી, એમને હું બકાવું
આ તો રાગે બોલો. પેલું અભડા દોતા જબો.
પોબળો હતી. બોલો મેમો,
બોલો, શાંતિ કા?
એવું ભણવા ભણવા જોગ નહીં?
હા હા હાલ તો જઈએ છે હાલ તો, પણ હા હાલ તો રજા હતી એટલે
તમે તો ભણવામાં હારા લાગો છો, મહેનત કરો તો મોટા અધિકારી બનાવવા. હું કેમ રજાઓ પાડતા હશો?
કુવામાં હતી એટલે મારે ઘેર એટલે
રજાઓમાં તો આવું કે ના આવું બુનના ઘેર?
એટલે હાલ તો વેકેશન પડ્યું ને મારે.
એટલે વેકેશનમાં ઘરે કોઈક વાંચતા રહેવું પડે, ચોપડી પકડીને હારા ઓફિસર બને એવા નહીં લાગતા.
એટલે તને આપણા ઘેર કોક આવે એટલે ખંટાટું નહીં નહીં
કોઈ બોલી મુ ભણવાની સલાહ ના આલો.
કામ કર ને સોની મોની.
લ્યો
શું કરું તમારા બાપુને?
બા હાલ મારા બાપા ઘેર છે હાલ તો.
આ એવા હાવેણી પકડી. જો અમને તો વાળતા જ નહીં આવડતું હોય, અમે કોઈ કોમ જ નહીં કરતા હોય. હારો દેખાવા બતાવી દે ને કે હું કોમ આળશું. મને ખબર કેટલી કોમ આળશે તું.
ગગુ વાર.
અલી પણ એ વાળે છે તો વાળવા દે કે તું તારું કામ કર કે જા પેલી ભેંસો પોયલા પર
એ મૂકી દે, હું કરે, મૂકી દે, હું કરે તો મોડા મૂકી દે, કોઈ કરવું નહીં તાર.
વહુ તારે તાર વાળવા કરો, તું જા પેલા ભેંસો ગમણમાં જા, ઈ પોયલા પર જા. હે બસ ચપ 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 ચપ.
ઓછું ઉડાયો તારો ને એલર્જી.
મને તો કોઈ એલર્જી નહીં, બધી એલર્જી તારા પાહણ છે આખી જિંદગીથી. ખંટાતો જ નહીં ઘરમાં કોઈ.
આ માં બોલ બોલ કરે છે ને, આ તો હું કહી દઉં એ તો તું કા બોલ બોલ કરે છે?
નહીં કેવું મેલો ને સાલા કોઈ
આખો દાડો તને તને હેરાન કર કર કરે છે, તો હું કહું આજ તો બે શબ્દો.
મેલો સર, કોઈ નહીં કેવું જો નહીં કેવું કોઈ.
હા, હું આમ તો પાછી બોલે પણ મનમાં તો કોઈ નહીં હોતું એને.
બીજું શાંતિ ને?
હા, શાંતિ માતા હાલ.
બસ તાર.
આ Domro છે કે આબુ છે મારા, તો કેવું લેતો આવ્યો.
તો હોકલ આવ્યો એમાં શું હતો છે? હોકા આયા બાપડા રે બે ત્રણ દાડા.
હવે રજાઓ છે તો કે મારે આબુ છે, હું કહું હળો.
હા, એ તો રે માર જોડે તો સારું ફાવે ગયો.
હા હા, મને તાન.
હા, હમણાં જઈએ આપણે ખેતરમાં
હા,
શું શું જય મારી માં?
ઓટો મારતા. આઈ જઈ પેલા ભેંસ્યો પહાડ. હોવા તમાકુનો રોપ લેવા જવાનું છે?
તે લાયક બાકી હે.
ના, લાવવાનું છે.
બરોબર.
કાલ હોદનાર ચોપ્પી છે, આજ તો મેળ ના આવે.
ચાલ હવે તો સોંપી દીધી.
સવારે વહેલા જઈએ, બાઈક ઉપર બેસી જજો તઈ.
હા હા, હું તો બેજી બાઈકમાં કમ્પ્લીટ તાન.
માં
હા લાલા, ખાઈને આયા તો
ખાવાનું
રોટલો મૂક્યો ને ખાઈ લે તે.
ખાઈએ એમ, પણ આ હું તને કહું છું, આનું કા જેમ તેમ તો બોલ બોલ કરીશ?
હું તો તમારે રોણીને બોલીશું, મારે કરવા બોલવું પડે? આ રીતે હું હરમ કોઈ કીધું? આ મુના આવતી ફટ દઈને જો ભેંસને સોણ ભરવા કીધું કે લ્યો રોણી તમે સોણ ભરવા જો.
પણ એને એવું કહેવાનું ના ખબર પડતી હોય તો કોમનું તો કહેતું, પણ તું જેવું ને તેવું બીજું એ બોલ બોલ કર્યું.
તમે શીખવાડશો લાલા અમન? આ તમને મોટા ઇનામ નહીં કર્યા, અમને બધી ખબર પડે. લ્યો તમે શીખવાડશો કેવી રીતે બહુ રાખવાની એ.
તો એ મારે હારો કેટલું બોલ્યા એને બાપુ
શું કહેતા હતા?
કે હલાકોર આવું કર્યો ને તો કે હવે નહીં મોકલું.
કહેવાય ને રાખો તમારે છોડીને, કોઈ જરૂર નહીં હોય. એવું અભળ્યું લેવાનું હોય તો હારાનું ને બધાનું ધમકીઓ ના આલી જાય. જો તમે પેલા હાડાને લઈને આયા ભૂખ્યા ત્યાં છે, તો ખવડાવો. ભૂખ્યા ને ભૂખ્યા મોકલ્યા. હું હારું રોતી છે તારા માટે તો તાર બાપાને પહેલા જ કહેતી કોઈ ભલી વાર નહીં. જા
મને એક જ બસ અવળું ને અવળું કૂટ કૂટ કરે છે મારા માથે.
અમને શીખવાડશે.
પાવરો તૈયાર થોડો.
લાલા, પેલા તમાકુના સાયડા રે ને એને ના હોય તો થોડા હલાડી દઈએ અને પોણી વાળી દઈએ, તે કાલ હોદનાર સીધી તમાકુ ચોપતો થાય.
હા હતા તો
હવ
લે સાતો પી
પી લે ચા, હું તો પીધો. ભાઉ એ તમારે હાહુ બોલ બોલ કરું ને તો ખંભાનું નહીં, કોમું થઈને ખળાઈ જવાનું.
ના માને.
તમે પીવો.
ના, એટલે મને કાઢે એવી છે તો તારે તાર બોલવાનું હમું, પછી હું બેઠો છું. લેડો, પેલો પાવડો ચો મેલે તાર?
બરાબર.
એ તો ખેતરમાં જ પડ્યું.
હા લેડો તાર.
જોવા કા Domro સાફ.
આબુ મહેમાન તમાર?
તમારે આબુ છે? ઓ હું આવું બતાવું.
હાલે તમે બી આવો હતા, હું હેડું.
તમે ઓળવાના કોઈ?
ઓવા
હેડો. કોઈ લે નહીં કે હું? ના, કશું કહેવાનું નહીં.
શું જઈ આવી એવી ઘરમાં છે એમ? ચો જો બહુ કા વાસણ ને વાસણ ને બધું ચો મેલ લેવા છે.
હા મમ્મી.
આવે જો મેલી.
હા રાણી, અહીં મૂકી દે ને.
ના, કચરું થોડું આઘું કર દઉં.
હા રાણી, એકલ મૂકી દે તો જશે.
લાવ લાવ, હેડો, ઘર આગળ કચરો પડ્યો રે ના લાગે. હતા હારાની બેઠા હતા એટલે મેં કોઈ સાફ નતું કર્યું.
મારે નહીં કઈ મૂકી દે મેં હાવણી.
ચો મેલી તી?
અહીં જ મૂકી દે એકલ.
બસ આ એવો વસ્તુ ખોવાનું ચાલુ, ઠેકાણો જ નહીં તમારો, ઠેકાણો જ નહીં. વસ્તુ લઈએ નહીં પાછી ના મેલે, નહીં ખબર પડતી એટલી. બધું શીખવાડવાનું શીખો. હું શીખીને આયો માના ઘેરથી, કોઈ ખબર જ પડતી નહીં. પછી કોક કહીએ એટલે કાઠો પડીએ છીએ. ચો મેલી હાવેણી? એ બધું ભરી ભરી પિયર મોકલવાનું છે.
અહીં કોણ?
હાવેણી ઓયથી લઈ જશો એ ખરીદો કે રૂપિયા નહીં? એટલે હેડો મગર જેવો હું પાડતો પાડતો ઘરમાં કોઈ કહેવાય નહીં. અમારું ઓયથી ટોકણી આગી પાછી ના થાય. આ ચાની રકાબી કોણ આવશે મૂકવા? તમારા બાપાને હંગાત લેતા આવ્યા તો વાહણ તો ધોવા જ ભાઈને લઈને આવ્યો હતે. આ લઈ જાઓ રકાબી, એના માટે મજૂર કરવાના જ ક્યાં કરાઈએ. છોકરા તો છે આવા ખોટા ખોટા. અને વાહણ ધોવો ને તો નવો હાબુ ના કાઢતા, પેલો હાબુ પડેલો હજુ ચાલશે, અને થોડી માટી લેજો. આવો એટલે બે બે લાટા હાબુ ના ખતમ કરીને જો. એ મહિનો ઈ હતો કેટલું શાંતિ હતી. મારે હાવેણી કદી આગી ના જાય હોયથી. આ આવો વસ્તુ ખોઈ નાખી. ઓધી લાવો હેડો, મેં લમ ફરી આવ્યો ચોક મેં લઈ આવ્યો હોય તો.
ઉમેશભાઈ, તમાકુના રોપનો શું ભાવ છે? હા તે તમે સૂંટી મેલજો દસ હજાર ઓઠા, હું કાલ સવારે લઈ જવો.
લાલાજી, એ મોબાઈલ કેમ મૂકીને હું લેતા આવું, ફોન ભૂલી ગયો.
હા, મોબાઈલ ભૂલી ગયો.
ઓહો હા, પેલા તો ભૂલી ગયો, ખાટલા મોડે બનતા.
તમે હેતર તો જોયું છે કે?
ઓહો, મેં જોયું આ હોય ને પેલા બાજુમાં.
હા, બારે આપણે મોડા વાળું એક વખત આપણે તમે આવ્યા હતા આવ્યા હતા.
ઓહો ઓહો, હું આવ્યો તો એટલે.
હા, તો એ નજીક જ હું અમુક છું અને તમે લઈને આવો શાંતિ તો.
હા, હું આવું. હા હું હા હું લઈને આવ્યો.
હું એટલે કે અમારા બાપાને બે પાળીઓ નખાવું.
એ હા,
એ પછી અંદર બેઠા બેઠા રોયે જશે કે કોક કોમ ધંધો કરશો? આવા હોભળો છો કે કોણ મૂકીને આવ્યો પિયરમાં?
હા માં.
એ ઘરમાં ત્રણ આદમીઓ ત્યાં બિચારા ભૂખ્યા ત્યાં છે, રોધવા બધવાન કરો હેડો, પછી આવા એવા રોટલા માગશે.
હા, બનાવું.
અને હોભળો, હાવેણી લઈ આવજો ગમે ત્યાંથી. ખોવીને બેઠો આયો એવો.
મોબાઈલ જોવો છો તમે?
હા, માર તો પેલા મોટા મોટા સાહેબોને ફોન કરવાના ખરા, તે મોબાઈલ હું હાથમાં લઈને બેહો ઉપાડીને આવ્યો છે.
શું થયું બોલ?
કોઈ નહીં.
પાછા હલાળા ના કરતા તમારા ભાઈના જેવા ને તેવા. ગાડો રોધો ચોથી મોઢો જોયા કરશે મારો.
આરા છે ને સારા બંધ છે બાપા.
ટ્રેક્ટર થી કરાયા હતા.
તે કહો હારા પાસે આ ગવાના કહું છું નહીં હલાર દેવા.
પેલા તમાકુ નું કરો કે પછી ગવાનું કરીએ છીએ. અને તો મહેમાન હા
ગમરોજી એ વન ફોન ભૂલી ગયા તે પાછા લેવા જાય.
આવતી તો જોયું નહીં મને.
જોયું, અરે વનો ફોન આવ્યો. હાલો,
હલો લાલજી,
હા ડોમરાજી, આપણે આપણે મોરાવડું હેતર રહ્યું ને એ કણ જડો મોબાઈલ.
મોબાઈલ તો મને મળે તો પકડો.
હા,
આ ઘેર આવો કહું છું, ઘેર ઝઘડો થયો તો લડવા છે બધો.
ઘેર આવી.
ઓવે તમે ઘેર આવો, હાલ બી આવો. એટલે લડ્યો એટલો બધો ઝઘડો થયો, જલ્દી આવો તમે.
એ હા હા
હો હા.
લે હા સાહેબ,
બાપા, ઘેર જવું પડે. એ માર માના માર બારી બે કોક બોલ્યો, ઝઘડો થયો.
અલ્યા તારી આ હું લેવા આમ કરે છે લે? આરી ગજબ કરી નાખ્યો મને. મારી હોહનું મને ભોડામાં પાવડા મેલું ને એવી રીસળ છે. હું લેવા ઝઘડો કરવો પડે? આઈ નહીં બાઈ, ઘરમાં ચાલુ કર્યું નહીં.
શિખર હું કર્યા કરે છે? શાકે બનાય કે નહીં? મને તો હલતી જ નહીં ટાઢી. તમે ચમ પાછા આયા? ખેતરમાં રહ્યા હોત તો બે પાડીઓ ના નખાવત? બે ચાર રોટલીઓ ખાય એટલું તો હાટું વાળો. ચમ આવતા રે પાછા? નહીં બોલો, એની બુન જેવો છે મેંટો.
તમને કહું છું મહેમાન, ખેતરમાં કામ પતી ગયું કે જોર આવ્યું? જોર જ આવ્યું છે, બુનનાય જોર આવવાનું, ભાઈ નાય જોર આવવાનું.
તારે કરવાનું છે હું કે છે?
કોઈ ને વહુને કહું ઉતાવળ કર કલી, આ રોટલી ને શાક બનાવી દે તો ટિફિન લઈને આવશે તને.
એ ટિફિનની વાત પડી મેલ, શું કરવાનું છે તાર? કે ઝઘડો કર્યો ચમ?
પુણ્ય ઝઘડો કર્યો, ભણકાર વાગે છે કોણ? આ તમે ગોડા થઈ ગયા, ગયડા તો મગજ છટકી જાય છે અમનું.
આ મહેમાનનો ફોન આવ્યો લાલ્યા ઉપર કે બે જણો લડ્યો.
હમ આયો હો ના એનો વટાળો. ચારે લડ્યો, ચારે લડ્યો મહેમાન,
ઝઘડો ચમ કર્યો?
ચાલ,
ખોટી વાતો કરો છો ગુંજીવો.
સાચી વાત છે. હું
પણ ઝઘડા હું લેવા કરું હું ખોટા ઘરમાં? રોજ ઝઘડા, રોજ ઝઘડા. આમ મેલે ને હમણાં તોણી કોણ મૂળિયોની.
મેલો મેલો ખાલી
અલે લાલ્યા મેલ દેજે, એકી લાફામાં દોત ફેવરી નાખું, મેકી દેજે ખાલે.
છોડ દે લાલા, મારી નાખો લ્યો, મારી નાખો લ્યો, મારી નાખો, આ ઊભી મારી નાખો.
હા હા
બાપા રવા દો ને.
આ પાવડો રે ના પાવડો ગોડમ મેલો લ્યો, પોય મેલો.
નહીં મેં લો માં તું બે છે શાંતિથી.
તારા નામના ઝઘડા જ જતા નહીં, લગી રે આમ શાંતિ ઘરમાં રાખતી નહીં.
મારા નામના જ ઝઘડા છે. કહો તો બાપા રવા દો, છોડ દે લાલા.
અલે મેલ દે કે યાર, નકર લાફો મેલું યાર.
જતા રહો. કચિયાળાનો છોકરો ચપ્પુ લેતા જા, ચપ્પુ માર નાખો લ્યો, હોય ના હોય પાર લાવો. કોઈ કહેતા નહીં, પોલીસ ને ના બોલાવતા. તમ તમાર અના પિયરે જોડના કરતા હોય ને ખાડો ગોદીને દાટી દેજો અને કહેજો કે વહુ આવી હતી.
નહીં
ચમ મારી હાહુ એવું કોઈ પૂછે તો કહેજો વહુ આવી હતી ઝઘડા કરાવવા. મહિનો કેટલી શાંતિ હતી,
બંધ થા કે નકર લાફો મેલે એમ તોણી.
મહિનો કેટલી શાંતિથી આયો, હજુ તો અડધો કલાકે થયો નહીં જણાઈ ગયો.
ઝઘડો હનો હતો તારે કેજે? હનો ઝઘડો હતો?
એ પૂછો તમાર રોણી, તારી રોણી પૂછ લે, તમને નહીં કીધું.
હનો ઝઘડો હતો?
એ તો હાવેણી હાવેણી ગોતા તો હાવેણી મળતી નહીં.
શું હતું કે છે મને?
આ લાલા જો હું તને વિગતવાર વાત કરું જો. આઈ તાણે એરી હાવેણી વાળતી હતી કે નહીં, કચરો કાઢતી હતી કે નથી?
હું કચરો કાઢતી હતી ને.
ભાઈ હું જતી નારી બેસો જોડે તે હું ઘેર આવી મૂકો હોય કચરો પડ્યો હતો લાય વાળી દઉં. પૂછ્યું કે હંજવાળી ચો મેલી, તે એમાં તો રોવા બેહી ગયો.
કે હા પણ પડી હશે
નહીં કોઈ તો મુના લઈ લઉં, પૂછ્યું એમ ના કોણ મોઢા લાગે
એ તો આવી લાવ શું કોક આગું કૂતરું બૂતરું લઈ ગયું હોય કદાચ.
પણ તારા પોત દસ રૂપિયાની વાસણજી મોટો મોના આવું છે.
આવે મેલો હો ઉપર તો કહો તો ખરો બહુ તમાર મગજ ઠેકાણા છે કે નહીં?
ને પણ એ તું ઉપર તને મિલતી હોય તો કહેતી હોય તો તાણ
તાણા
મેં નહીં મૂકી ઉપર.
કને મૂકી તું એ મૂકી બેટા?
ના, નહીં મૂકી મેં.
આ બધો તારો જ વાનો છું, તું એ જ મૂકી જા વાસંદી.
હું જે રીતે મેલે ભાવ તમે આ બોલો છો આવડું કયો તો ખરા કો
તું બંધ થા લોબડી, બંધ થા, તું જાતે મેલ દીધી. લે આગળ થા,
બાપા રહેવા દો ને હવે.
જાઓ દે.
ખેતરમાં હેડ, આગળ થા. તમે બે જણા ઘેર ના ટિફિન લઈને આવજો. લે આગળ થા, મોડી થા, હેડો.
આ તો જો હેડો આવું છું.
આવું છું નહીં હાલ, મોડી થા.
કરો.
પાવર નહીં, નકર હમણાં લાફા પડશે તોણી તોણી.
તમે વળી હું કામ ના વળું લાંબુ કરે.
ના મેલવા દે લાફો તો લાલા મેલો. આ ઊભી, આ ઊભી.
તમે લઈ જજો બાના.
મેલ લાફો લેવા તો જવાના આવો તો લાફો તો હાથમાં જ છે કે.
લે.
તમે પકડો તમને.
હું આવે બોડી બનશે આવા તો.
અલ્યા હારું કર્યું તે આપણો ફોન કર્યો.
બાપા, તમે રવા દો ને.
એ ધોકો કોના માટે લો છો?
એ વેવાઈને ફોન કર્યો હતા, હારાને ફોન કર્યો હોય તમને લોબુ ના થાય.
હારું લઈ જાતી મેં મહિનો છો હોય હતી.
પછી તો લઈ જવા આગળ થા, આગળ થા.
ધોકા મેલ દો કહું છું આગળ કોઈ ઢોર શું તે હાંકવા આયા છો?
લે તું હેડ, તું આગળ હેડ.
લાલ્યા મને બહુ રીસર હો.
મેલો ને ચાલ તમે હેડ, જેમાં તું આમાં આગળ થજે હેડ. હેડો.
એ મહેમાન હેડો. બેઠા બેઠા પેલું તું આગળ રે. હેડો. બેઠા બેઠા કરકો લીધા કાજુ બદામ પડ્યા.
એ મહેમાન તૈયાર હોય રો, એ ખાવાનું બને એ ટિફિન લઈને આવજો.
એ હારે રહો. હાલ હું લઈને આવ્યો.
હોભળો, જલ્દી મોકલાજો હો.
લે લાલા.